ઓહો, ફરી એકવાર શરૂ થઈ ગઈ છે ધમાકેદાર સફર. અને આજે આપણે આવ્યા છીએ એક એવું સ્થળ જે માત્ર ભારત જ નહીં પણ આખું વિશ્વ ગૌરવ લઈ શકે છે. આ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબની યાદમાં ઉભેલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. મસ્ત વાતાવરણ, જબરદસ્ત એક્ટિવિટીઝ અને ઇતિહાસથી ભરપૂર જગ્યા. આજે બધું જ કવર કરીશું એક જ વ્લોગમાં. મસ્ત એવી સફર છે, તો મિત્રો સીટ બેલ્ટ બાંધી લો, કેમ કે આજનો વ્લોગ છે સો ટકા ધમાકેદાર. તમે રેડી છો ને? તો ચાલો let's go. જય માતાજી મિત્રો, કેમ છો? ચાલો, આજે વાગ્યે છે સાડા ચાર અને આજે આપણે પહોંચી ગયા છીએ વડોદરાના રેલવે સ્ટેશને. અને મિત્રો, આજ મસ્ત મજાના એવા લોકેશન એવા Kevadiya કોલોનીમાં આવેલું સરદાર વલ્લભભાઈની સ્ટેચ્યુ ઓફ યુનિટીને આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, એ ત્યાં કઈ રીતે જવાય છે અને ટ્રેનની મુસાફરી કેવું ભાડું હોય છે એ તમામ આ વિડીયોમાં માહિતી આપવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વડોદરા રેલવે સ્ટેશન અને આ છે આ બાજુ વડોદરા રેલવે સ્ટેશન. તો ચાલો હવે આપણે ટિકિટ લઈ લઈએ અને કેટલા વાગ્યાની છે ટ્રેન તે પણ ચેક કરીએ. તો ચાલો હવે આપણે ટિકિટ બારીએ જઈએ. મિત્રો, આ છે વડોદરા રેલવે સ્ટેશન અને આ બાજુ છે ટિકિટ બારી. ચાલો હવે આપણે ટિકિટ લઈ લઈએ. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે ટિકિટ એકતાનગરની લઈ લીધી છે અને આ છે આપણી ટિકિટ એકતાનગરની છે, જે સાઠ રૂપિયાની છે. વડોદરાથી એકતાનગરની ટિકિટ સાઠ રૂપિયાની છે. અને હવે આપણે ટિકિટ લઈને હવે આપણે પ્લેટફોર્મ નંબર ત્રણ પર જઈશું. તો ચાલો મિત્રો, હવે જલ્દી જલ્દી પ્લેટફોર્મ નંબર પર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ત્રણ નંબરના પ્લેટફોર્મ પર આવી ગયા છીએ અત્યારે. અને સવારમાં એ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેની પહેલી ટ્રેનની વાત કરીએ તો તે છ પાંચ ને પચાસ મિનિટે છે અને ટ્રેનની આપણે અત્યારે રાહ જોઈ રહ્યા છીએ. અને આ બાજુથી આપણી ટ્રેન આવશે અને આ બાજુ આપણી ટ્રેન જશે. તો હજી પણ મિત્રો આપણે એક કલાક આપણે ટ્રેનની રાહ જોઈ છે. તો ચાલો મિત્રો, હવે આગળના ટ્રેન આવે પછી આપણે વાતો કરીશું. ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એકતાનગર રેલવે સ્ટેશન. આપણી આ ટ્રેન હતી અને આ બાજુ છે એકતાનગર રેલવે સ્ટેશન. અને હવે આપણે અહીંથી જવાનું છે બહારની તરફ અને જોઈશું અહીંયા બસો ને એવું મળી જાય છે તે પણ આપણે જોઈશું. અને મિત્રો, અહીંયા આવવા માટે વડોદરાથી આવવું પડે છે અને અને આપણે પણ આપણે વડોદરાથી આવ્યા હતા અને અહીંયા આપણે ઉતરી ગયા છીએ અને હવે બહારની તરફ જઈશ જઈશું અને ત્યાંથી આપણને બસો મળી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. અને મિત્રો, રેલવે સ્ટેશન બહાર નીકળતા સામેની બાજુ આ બાજુ બસો છે, તમે જોઈ શકો છો. અને આ છે railway station, Ektanagar railway station, અને આ બાજુ છે બસ. તો ચાલો હવે આપણે આ બસમાંથી આગળ જઈએ. તો ચાલો ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની એકદમ નજીકમાં પહોંચી ગયા છીએ. અહીંયા આપણી બસ ઊભી રહેતી અને આપણને અહીં ઉતારી દીધા. અને હવે આપણે સામેની બાજુ જે દેખાય છે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને આ બાજુથી ટિકિટ લઈને આપણે હવે ત્યાં નજીક, એકદમ નજીકમાં જઈશું. અને મિત્રો, અહીંયા આવવાની વાત કરીએ તો એકતાનગર રેલવે સ્ટેશનથી ઇલેક્ટ્રિક બસ મળી જાય છે અને ત્યાં અહીં સુધી આપણને ઉતારી જાય છે અને પછી અહીંથી આપણે આગળ જવાનું હોય છે અને ટિકિટ લેવાની હોય છે. તો ચાલો હવે આપણે આગળની તરફ જઈએ અને જોઈએ ક્યાંથી ટિકિટ લેવાની છે અને કઈ રીતે લેવાની છે, ઓનલાઈન છે કે ઓફલાઈન છે, તે તમામ આ વિડીયોમાં હું તમને જણાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ સામેની બાજુ ટિકિટ બારી છે એ બાજુ ત્યાં જઈ જઈશું અને આપણે ટિકિટ લઈશું. અને આ તમે જોઈ શકો છો, સાંજના ટાઈમે જે વ્યૂ જોવાનો હોય છે એ એના માટે આ ખૂણચો છે. અને સામે બાજુ લેઝર શો બતાવવામાં આવે છે તેના માટેના જગ્યા છે. અને જોઈ શકો છો, મસ્ત મજાની એવી જગ્યા છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા છે. કેટલું મસ્ત મજાની છે લોકેશન. અને મિત્રો, આ જોઈને તો મને એવું લાગે છે કે એકવાર અવશ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવી જ જોઈએ. તો ચાલો હવે આપણે આગળની તરફ જઈએ. અને મિત્રો, આ છે ટિકિટનો દર, તમે જોઈ શકો છો. એસયુ એન્ટ્રી ટિકિટ એકસો પચાસ રૂપિયા અને બાળકો માટેની પણ અલગ ટિકિટ છે અને વ્યૂ ગેલેરીની ત્રણસો એંસી રૂપિયા. એ અલગ અલગ આવી ટિકિટનો દર છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો. અને આ બાજુ છે નકશો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો. મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી એકદમ નજીકમાં અને ટિકિટ કાઉન્ટર છે અને ત્યાં સ્પષ્ટ શબ્દોમાં લખેલું છે કેશ not allowed, એટલે કે ઓનલાઈન જ પ્રોસેસ થાય છે, કેશ એલાઉડ નથી. અને આને ખોલવાનો ટાઈમ આઠ વાગ્યાથી પાંચ વાગ્યાનો છે, તમે જોઈ શકો છો.
અને મિત્રો, એક ખાસ વાત એ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અંદર પ્રવેશ કરવા માટે બેગ એલાઉડ નથી, તે માટે બેગ અહીંયા જમા કરવાનું રહેશે અને સાથે પાણીની બોટલ અને પૈસા લઈ જવા દેશે. તો ચાલો આપણે આ બેગ જમા કરાવી નાખ્યું છે અને આપણે આગળની તરફ જઈએ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે ત્રણસો એંસી રૂપિયાવાળી વ્યૂ ગેલેરી ટિકિટ લઈ લીધી છે. અને એના એન્ટ્રીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયા એન્ટ્રી ટિકિટ મળે છે અને ત્રણસો એંસી રૂપિયામાં વ્યૂ ગેલેરીની ટિકિટ મળે છે. તો ચાલો આપણે ટિકિટ લઈ લીધી અને હવે આપણે આ બાજુ જઈએ આગળની તરફ, ચેક કરીને અંદર પ્રવેશ કરીએ હવે. તો મિત્રો, આપણે ટિકિટ ચેક કરીને હવે આપણે આગળની તરફ જઈએ છીએ. જો આ છે લોકેશન એનું. ચાલો મિત્રો, હવે આગળની તરફ જઈએ જલ્દી જલ્દી. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ખાતમુહૂર્ત શિલાન્યાસ માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે મુખ્ય મહેમાન શ્રી એલ કે અડવાણીજી ઉપસ્થિત રહ્યા હતા. અને તારીખ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર તેરના રોજ સરદારશ્રીની એકસો આડત્રીસમી જન્મ જયંતિના રોજ સંપન્ન થયેલ છે. અને લોકેશનની વાત કરીએ તો Kevadiya કોલોની, નાદોલ, જિલ્લો નર્મદા અને કુદરતી સૌંદર્યથી ભરપૂર તમે જોઈ શકો છો. અને આ બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને હવે આપણને આ બાજુથી આગળની તરફ જવાનું છે. ચાલો મિત્રો, હવે આગળ જઈએ. અને મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાનું એવું લોકેશન છે. અને અહીંયા પણ તમે જોઈ શકો માટીના દિવાલ માટે પ્રકૃતિ છે, લેખ છે, ઇંગ્લિશમાં લેખ છે આ બધા, એક ભારત શ્રેષ્ઠ ભારતનું સૂત્ર સાથે. અને હવે આપણે આગળની બાજુ જવાનું. અને મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવેશ કરતા ચાલીને પણ જઈ શકાય છે અને આ બાજુ છે લિફ્ટ. તો ચાલો આપણે લિફ્ટ દ્વારા જ જઈએ. તો ચાલો મિત્રો, હવે જો અહીંયા ઊભા રહી જઈએ અને હવે આગળ આગળ હાલી. જોઈ શકો છો મસ્ત મજાનું હાલા જાય છે. અને લોકેશન જોઈ શકો છો કેવું મસ્ત મજાનું લોકેશન છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર લોકેશન છે. આ મિત્રો એક ખાસ મસ્ત મજાની સુવિધા એ છે કે અહીંયા ઉંમરલાયક માણસો આવે તો પણ ચાલવાની તકલીફ ન પડે તે માટે એક્સિલેટર રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા ઊભા રહી જવાનું એટલે ઓટોમેટિક ચાલ્યા જવાય. અને બંને બાજુ રાખેલા છે.
આ છે ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. તે વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. એકસો ને બ્યાસી મીટર તેની ઊંચાઈ છે અને ખૂબ જ ભવ્ય દેખાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પ્રતિમા નહીં, પણ આજે ભારત માટે ગૌરવનું પ્રતીક છે, જે દર વર્ષે લાખો પ્રવાસીને અહીં આકર્ષે છે. તો ચાલો મિત્રો, હવે વ્યૂ ગેલેરીની અંદર જઈએ અને અંદરનો ખૂબ જ સરસ મજાનો નજારો માણીએ. તો ચાલો મિત્રો, અહીં વ્યૂ ગેલેરીની અંદર લિફ્ટની પણ સુવિધા છે અને લિફ્ટ જે તમને માત્ર ત્રીસ સેકન્ડમાં એકસો ને પાંત્રીસ મીટરની ઊંચાઈ સુધી લઈ જાય છે, એટલે કે વ્યૂ ગેલેરી સુધી તમને લઈ જાય છે. તો ચાલો મિત્રો, હવે એકસો ને પાંત્રીસ મીટરની ઊંચાઈ આપણે જઈએ અને ત્યાંનો નજારો જોઈએ. ચાલો મિત્રો, ફાઇનલી એકસો ને પાંત્રીસ મીટર આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો આ જ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું હૃદય અને સામેની બાજુ છે જાળી. આ ગેલેરીમાંથી તમે નર્મદા નદી, સરદાર સરોવર ડેમ અને આસપાસના સુંદર પર્વતોનું દ્રશ્ય માણી શકો છો. વિશાળ કાચની બારીઓમાંથી જોતા તમને લાગે કે તમે કુદરતના એક નવા દ્રશ્યમાં પહોંચી ગયા છો. ફોટોગ્રાફી માટે આ જગ્યા તમારા માટે પરફેક્ટ છે. આ વ્યૂ ગેલેરીમાંથી તમે જોઈ શકો છો નર્મદા નદીનું મનમોહક દ્રશ્ય, સરદાર સરોવર ડેમનો ભવ્ય નજારો અને આસપાસના પર્વતોનું શાંત સૌંદર્ય. અહીંથી જોવા મળતા દરેક દ્રશ્ય તમને મંત્રમુગ્ધ કરી દેશે. જો તમે ફોટોગ્રાફી કે નેચરલ લવર છો તો આ સ્થળ તમારા માટે પરફેક્ટ છે. આ વ્યૂ ગેલેરી બાળકો માટે, વૃદ્ધો માટે અને દરેક માટે સુરક્ષિત અને સુલભ છે. જો તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાત લેવાની યોજના બનાવી રહ્યા તો વ્યૂ ગેલેરી જોઈને તમે જરૂરથી આનંદ અનુભવી શકશો. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વ્યૂ ગેલેરીની વિઝિટ લીધા પછી આપણે પાછા રિટર્નમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવીએ ત્યારે અહીં આપણને જોઈ શકીએ છીએ સરદાર પટેલના જીવન પર આધારિત ગેલેરી. તેમના બાળપણથી લઈ ભારત એકીકરણ સુધીની વિગતો અહીં દ્રશ્ય રૂપે રજૂ કરવામાં આવે છે. ફર્સ્ટ ફ્લોરમાં આવેલું ઓડિયો વિઝ્યુઅલ રૂમ આપણને સરદાર પટેલના ભવ્ય જીવન આધારિત ડોક્યુમેન્ટરી બતાવે છે. જો તમે અહીં આવ્યા હોય તો આ અનિવાર્ય જોવાનું ભૂલતા નહીં. તો ચાલો તે તમામ વસ્તુ વારાફરતી આપણે જોઈ લઈએ.
લોખંડ સંગ્રહ અભિયાન ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ રાષ્ટ્રીય અભિયાન હતું, જેનો હેતુ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે દેશભરના ખેડૂતોથી અને સામાન્ય નાગરિકો પાસેથી લોખંડ એકત્રિત કરવાનું હતું. બે હજાર તેરમાં શરૂ કરાયેલ આ અભિયાન હેઠળ દેશના લાખો ખેડૂતોએ ખેતરમાં ઉપયોગ થતા ઓજારોનું લોખંડનું દાન આપ્યું હતું. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે વ્યૂ ગેલેરીમાં નિહાળી લીધું અને હવે જો તમે એકસો ને પચાસ વાળી ટિકિટ લો તો તમને શું શું જોવા મળે તે હું તમને બતાવું. તો ચાલો અહીંથી આપણે ઉપરની બાજુ જઈએ. મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે પગથિયા પણ છે અને સાઈડમાં લિફ્ટ પણ છે. ચાલો હવે આપણે લિફ્ટ દ્વારા જઈએ ઉપરની બાજુ. મિત્રો, જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર વલ્લભભાઈની મૂર્તિ. આ છે વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ, સરદાર વલ્લભભાઈ મૂર્તિ, જે ભારત દેશના ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં Kevadiya કોલોની ખાતે આવેલી છે. અને ચાલો મિત્રો, આપણે આ બાજુથી હવે પણ જઈએ ઉપરની બાજુ. ચાલો એક્સિલેટર ઉપર ચડી ગયા. જો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ એન્ટ્રી પોઈન્ટ વાળામાં. એકસો પચાસ રૂપિયાની ટિકિટ લો તો તમને આ બાજુ તમને જોવા મળે, એ ઉપરની બાજુ તમારે જોવું પડે. અને ત્રણસો એંસી વાળી ટિકિટ લો તો ઉપર અને અને વ્યૂ ગેલેરી અને આ બહારની સાઈડ બંને પણ તમને જોવા મળશે. અને તમે અંદાજ લગાવી શકો છો કેટલી બધી હાઈટ છે, ખાલી આપણી હાઈટ જેટલા તેના ચંપલ છે. તો એના મૂર્તિ જોઈ શકો કેટલી ઊંચી છે. આમ ઉપર બાજુ જોઈને તમારે ચેક કરવું પડે, જોવું પડે મૂર્તિ કેટલી છે, જોઈ શકો છો. અને મિત્રો, સામેની બાજુ છે ડેમ અને ડેમની એક્ઝેક્ટ સામેની બાજુ જ છે આ મૂર્તિ સરદાર વલ્લભભાઈની, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે ડુંગર, ડુંગર ને એવું, નર્મદા ડેમ, નર્મદા નદી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં રસ્તો તમે જોઈ શકો છો, સામેની બાજુ રસ્તો છે. તે અહીં આવવા માટે ઇલેક્ટ્રિક બસની એવી બધી સુવિધા મળી જાય છે, રિક્ષાની એવી પણ સુવિધા મળી જાય છે. આપણે સામેની બાજુથી આવ્યા હતા એકતાનગર રેલવે સ્ટેશનથી સામેની બાજુ આ બાજુ, અને આ બાજુ આપણે ગયા, ત્યાંથી આપણે ટિકિટ લઈને આવ્યા. જો મિત્રો, આ બાજુ અત્યારે બોટિંગ ને એવું બધું ચાલુ છે, તમે જોઈ શકો છો. બોટિંગ ને એવું પણ માણસો કરે છે, બોટિંગમાં પણ મુસાફરી કરે છે. અને આ બોટિંગ કરવા માટે એક્સ્ટ્રા પૈસા ચૂકવવા પડે છે, જે આ વ્યૂ ગેલેરીમાં નથી આવતા.
સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જ નથી, તે એક દેશના અખંડ એકતાનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલે જે સંકલ્પ લીધો હતો તે આજે આ પ્રતિમામાં જીવી ઉઠે છે. આ સ્મારક આપણને યાદ અપાવે છે કે દેશની એકતા અને અખંડતા માટે આપણી જવાબદારી કેટલી મહત્વપૂર્ણ છે. ચાલો આપણે બધા મળીને એક આગવી ભાવનાથી આગળ વધીએ અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરીએ.
મિત્રો, આ છે લેઝર શો માટેની જગ્યા, તમે જોઈ શકો છો કેટલી સરસ જગ્યા છે. તમે આ બાજુ પણ ફૂલછોડ છે અને લાંબ એવી ફૂલ છે કે સાંજના સમયે લેઝર શો હોય છે. તો તમે પણ આવો તો સાંજનો સમય લઈને આવજો, તો તમે લેઝર શોનું ભવિષ્ય જોઈ શકો.
કે તેના ખૂણે ખૂણે
ચાલો મિત્રો, આગળ જઈએ.
ચાલી
લેઝર શોની એકદમ બાજુમાં જ છે જો નર્મદા મૈયા અને વચ્ચો વચ્ચ છે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ, તમે જોઈ શકો છો.
જેમાં તમને અલગ અલગ વસ્તુઓ ત્યાં મોલથી સામેની તો ત્યાં તમને મા દર્શન
અને આ બાજુ છે નૌકા વિહાર માટે વ્યવસ્થા.
અને સાતપુડાની પર્વતમાળાની વચ્ચે આવેલું આ એક.
ચાલો તો મિત્રો, ફાઇનલ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ લીધી અને હવે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને તમે જોઈ શકો કેટલું મસ્ત મજાનું આમ લોકેશન છે. તો ટાટા, બાય બાય.